નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિયોદર હાઈવે વિસ્તાર પર દિયોદર ભાભર હાઈવે પર નવીન રેલવે ઓવરબ્રિજ પર વરસાદના કારણે માર્ગ ધોવાઈ જતા ખાડાઓ પડ્યા છે, જેમાં તંત્રની નજરે બેદરકારી બહાર ના આવે તે માટે કોન્ટ્રાક્ટર દ્વારા સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા છત્રીસ કરોડના ખર્ચે નવસો ત્રાણું મીટર લાંબો અને અગિયાર મીટર પહોળો છવ્વીસ કોલમ સ્પાન ધરાવતો દિયોદર નવીન રેલવે ઓવરબ્રિજ પર વરસાદના કારણે ઓવરબ્રિજ રોડ ધોવાઈ જતા મોટા ખાડાઓ પડ્યા છે. ખાડાઓના કારણે ખીલાસરી દેખાતા સ્થાનિક લોકોએ ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે. એકાએક વરસાદના કારણે નવીન રેલવે ઓવરબ્રિજ પર ખાડાઓ પડી જતા રેલવે ઓવરબ્રિજની કોન્ટ્રાક્ટરની કામગીરી સામે સવાલો ઉભા થયા છે. મોટા ખાડાઓના કારણે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીઓ સામે ન આવે તે માટે તંત્ર દ્વારા ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. એક બાજુ રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલ ઓવરબ્રિજ પર ઠેર ઠેર ખાડાઓ પડતા કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાવાળું કામ કર્યા હોવાના સ્થાનિકોએ આક્ષેપો કર્યા હતા. ઓવરબ્રિજ પર ખાડાઓના કારણે વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી અને હલકી ગુણવત્તાવાળા કામના કારણે વરસાદથી રોડ ધોવાઈ જતા મોટા ખાડાઓ જવાબદાર અધિકારીઓની નજરે ન આવે તે માટે રેલવે ઓવરબ્રિજ પર ખાડાઓના પુરાણ માટે કામગીરી એકાએક હાથ ધરવામાં આવી હતી. આ બાબતે જવાબદાર તંત્ર દ્વારા રેલવે ઓવરબ્રિજ પર સ્થળ નિરીક્ષણ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.